ફૂલના દડુલીએથી. આગળ શું થાય છે? સીતાજી રિસાઈને કહે છે, રામ તમારે બોલડીએ હું પર ઘેર બેસવા જઈશ જો, તમે જશો જો પર ઘેર બેસવા હું વાતુડિયો થઈશ જો. એટલે સીતાજી એવું કહે છે કે તમે જો આવી બબાલ કરશો તો હું બાજુના ઘેર જઈને વાતો કરવા જતી રહીશ, ઘેર આવીશ નહીં. એટલે રામ કહે છે ચિંતા ના કર, હું ચિંગમ જેવો છું, તારી પાછળ પાછળ આવીને હું ત્યાં વાતો કરીશ. એટલે સીતા આગળ કહે છે, રામ તમારે બોલડીએ હું પર ઘેર દળવા જઈશ જો, તમે જશો જો પર ઘેર દળવા હું ઘંટુલો થઈશ જો. જો તમે આવી મગજમારી કરશો તો મારું મગજ છટકશે, તો હું બાજુના ઘેર જઈને દળવા જતી રહીશ. અને પહેલાં તો પેલી ઘંટી હતી એટલે દળીશ એમ. એ રામ કહેશે કે ચિંતા નહીં કે હું અલાદીનના જીન જેવો છું, તું જો દળવા જઈશ તો હું શું બની જઈશ? ગડુલો બની જઈશ, એટલે ઘંટી બનીને તારી જોડે આવીશ. રામ તમારે બોલડીએ હું પરઘેર ખાંડવા જઈશ જો, તમે જશો જો પરઘેર ખાંડવા હું સાંભેલું થઈશ જો. સીતાજી એવું કહે છે કે હું ખાંડવા જતી રહીશ બહાર એમ, કે ચિંતા ના કર, હું શું બની જઈશ? જે ખાંડવા માટેનો સાંભેલું છે એ બની જઈશ. પણ આવો જે પ્રેમ છે કે લડાઈ હોય પણ એની અંદર પ્રેમ હોય, અને એવો પ્રેમ કાયમ રહે અને લડાઈમાં કૃષ્ણા જીતતી રહે એવી શુભકામનાઓ સાથે આજે એક એના માટે કવિતા લખી છે મેં, એ હું રજૂ કરું છું. આ પ્રસ્તાવના હતી, હવે જે કવિતા લખી છે હવે ચાલુ થાય છે. સેવા તણો એ માર્ગ છે ને નામ છે એનું કૃષ્ણા. સેવા તણો એ માર્ગ છે ને નામ છે એનું કૃષ્ણા. હૈયે વસેલી સૌ માટે બસ પ્રેમની એક તૃષ્ણા. સેવા તણો એ માર્ગ છે ને નામ છે એનું કૃષ્ણા. રાત દિન જોયા નથી બસ કામ એણે તો કર્યું. રાત દિવસ જોયા નથી બસ કામ એણે કર્યા કર્યું. કેટલે મહેનતુ છે એ પૂછો કે શું છે એની મહેચ્છા. હૈયે સૌને વસેલી એનું નામ છે કૃષ્ણા. દર્દ સામે જંગ લડતી, દર્દ સામે જંગ લડતી, હાર એ માનતી નથી. કૃષ્ણા જોડે દલીલમાં કદી તમે જીતી શકો નહીં. જ્યારે ઓમ બીમાર હતો એને દવાખાને લઈ જતા એટલે અમે એના ઘેર રહેતા. એટલે તારક મહેતાની સિરિયલ જોતી હોય અને જમવાનું આમ કોળીઓ આમ જાય ને, એટલે આપણે આગળ હાથ આમ કરવો પડે, કૃષ્ણા કૃષ્ણા. કે ના અંકલ, હું તો નથી જોતી ટીવી. માને નહીં. દર્દ સામે જંગ લડતી, હાર એ માનતી નથી. બનીને ડોક્ટર એણે પૂરી કરી છે સૌની ઈચ્છા. સેવા તણો એ માર્ગ છે ને નામ છે એનું કૃષ્ણા. સ્વભાવે છે લાગણીશીલ, આંખમાં કરુણા વસે. સ્વભાવે છે લાગણીશીલ ને આંખમાં કરુણા વસે. દરેક દર્દીના દુઃખે સૌને દિલથી કરતી સદા રક્ષા. સેવા તણો એ માર્ગ છે, નામ છે એનું કૃષ્ણા. આજ સજી છે એ કન્યા નવો સંસાર માંડવા. આજ સજી છે એ કન્યા નવો સંસાર માંડવા. સુખી રહે એ સદાય છે અંતરની જ આ આકાંક્ષા. સેવા તણો એ માર્ગ છે ને નામ છે એનું કૃષ્ણા. બંને બહેનોએ ખૂબ મહેનત કરીને ડૉક્ટર બની છે, સમાજની સેવાએ કરશે અને જીવનમાં ખૂબ જ સુખી રહે, સમૃદ્ધ રહે અને સાસરિયામાં પોતાનું વર્ચસ્વ કાયમ રાખી શકે એવી શુભકામનાઓ.